એમાં દીનો દી જાય.
મોને ધક્કો મારી ભગાવી એક પાણી લા.
ચાર મોટર, ચાર મોટર લગાવવાની, ત્રણ ત્રણ મોટરો હોય. વરસાદ થતો નહીં એટલે ને આપણે પાણી પાવાનું હોય. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક આપણા મોજ મસ્તીવાળા વ્લોગમાં. આજે છે ને આપણે અહીંયા આવી ગયા ઘરે ને એને ઘરે તો છે ને બે ત્રણ દિવસ આવી ગયા છે. ને આજે આપણે જો સૌપ્રથમ આપણે આગેતરા હેડા ને, એટલે ને 1 જુલાઈના વાયા હતા આ બાજુ ને આ બાજુ. એ ને આજ કેટલા ખબર છે, આજ કઈ એટલે 18-20 દી જેવો થઈ ગયા છે, મતલબ 20-21 દી. એટલે એમ જો આ રોટા ચાલે છે મસ્ત. આપણે એક દાંતે વાવા લઈને એટલે વચ્ચે 100 ફૂટ રોટાવેટર કમ્પ્લીટ હાલી જાય. આ પહેલા છે રોટાવેટર પહેલાનું ને હે ને આ હે રોટાવેટર પછીનું. મિત્રો ને દાંતી આગતા હતા, પણ દાંતી શું થતું હતું, અમુક ખડ રહી જતું હતું, એટલે એને આપણે રોટાવેટર રાખ્યું. તમારે બતાડો, આ દાંતી આગળ હે, એમ આ ખડ રહી જાય છે, જો હે ને, જે આવું ખડ રહી જાય આજે જોઈએ. એટલે ને આમાં હે ને આમાં કાંઈ એટલે કાંઈ રે એકદમ ક્લીન થઈ જાય, એટલે હે ને મસ્ત થઈ જાય આપણે એકદમ. અને મિત્રો તારે વરસાદની બહુ જરૂર છે, વરસાદ થતો નહીં એટલે આપણે છે ને હવે પાણી ચાલુ કરવાનું થશે ટૂંક જ સમયમાં. આપણે આ તો માથે ખેતર છે ને એટલે મોરા એટલે થુંબડા છે, એટલે એમાં તો એના લગાતા નહીં. બાકી અત્યારમાં ને અમુક જગ્યાએ તો ઉગ્યા નથી હચોડા. એટલે આપણે તારે એને જવાનું છે વકરે, મોટર બોટર નાખવાની છે. હાલો ને તમારે પહેલાં એક રામબોલને એંડા બતાડી દઉં કેવા કેવા છે એ. તો આ ખેતરમાં કપલેટ છે, આ ખેતરમાં જોઈ લો, આ ખેતરમાં એને કપલેટ છે અને આમાં તો કપલેટ હાલે છે. તો મિત્રો હે ને તારે આપણે આવી ગયા રામમોલના ખેતરમાં. આ હે ને ઈંડા ને આ બે હે ને પહેલાં જ દી વાવલ છે, એટલે એને 1 તારીખના જો કઈ બાજરી છે. પીખડા હાલે કે ના હાલે કીધા ભાઈ?
હાલી જાય, હાલી.
હાલી જાય ને, હાલી રીંદી જાય. આ કે રાજો એમાં
પછી આમાં હાકી નાખો. આ મગમ હાલી જાય પછી આમાં હાકો બાજરી.
લાગત હાંકવાના છે. જો બાજુ મિત્રો ને વિખડા ચાલુ થઈ ગયા છે. નહીં પાસે મગામાં હાલે તારે.
થોડાક વહેલા નહીં ઉઠે
હું જઈને બતાડે હે,
થોડાક વહેલા નથી આવી જાય વિછેડા વાળા?
થોડુંક મોડું થઈ ગયું એમ કે. ચાલો ને મિત્રો, હું જઈને તમને બતાવું કેવા હાલે છે વિખેડા. મિત્રો હે ને આપણે જો અહીંયા આવી ગયા. હા હે ને મગામાં હે ને વિખેડા હાલે હેરા ને ઊભા છે ને પર બાજરી વાવલે ને વિખેડા. લાલાભાઈ આવી ગયા હે ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર આપણું હે, આ મતલબ એ આવી ગયા હે. ને કેવા જરાક મગમાં વિખેડા જરાક કહી દેજો, કમેન્ટ કરી નાખજો. આપણે મગ કેવા હે જરાક જોઈ લેજો, ચેક કરી લેના જરાક ચેક.
ને મિત્રો હે ને હવે આપણે જઈ આપણે બીજી તારીખને વાવણી કરીને હું જરાક જોતા કેમ કેમ મોલ થઈ. આપણે ખેતાભાઈના મેં બીજી તારીખના ને વાવણી કરવાને એમના ખેતરમાં જતા. ચલો તો મિત્રો, તો આવી ગયા ખેતાભાઈના ખેતરમાં હે ને આપણે ઝાડની સેટિંગ હે સૌ પ્રથમ આ ખેતરમાં જ કરી હતી. નવજાતે કેવી જરા જરાક ચેક કરી લો. ક્યાં કહેતા ભાઈ ક્યાં?
અમે કારીગર મતીરો વાયા તમ કયો વેલો હે કારીગરનો જરીક જોવો.
આ હે આ તલ ની.
તલ છે ને બીજો ગુવાર.
બે મિક્સમાં?
ગુવાર, તલ, મગ.
બે મિક્સમાં.
મિક્સમાં બધું.
હા, મતીરાનો વેલો કયો? મને તો દેખતો નહીં.
મતીરાનો વેલો અત્યારે નહીં, આમ જ્યારે મતીરો થાય ત્યારે ખબર પડે.
ચોરા.
ચોરા.
અલગ અલગ વેરાયટી વાવેલે મિત્રો.
બાવળિયા.
એ બાવરિયા પે પોદરો કર્યો પે પેડીએ ખાઈને એટલે ના પાય ને બાજરી વાવેલે કેવી છે?
હાલે એવું તો લાગે તો હે.
પણ હજી મજા આવે ના હાલે, થોડુંક ડટાય ના ડટાય.
બે દી ખમી જાય.
બે દી
બે દી પછી આવી નહીં.
આ બાજરી બધી હે ને આજ પછી એ બધી બાજરી લાલા ભાઈ વાવેલે. બે જ આપણે ખાલી વાવણી આખી હતી બાજરીમાં, પછી એને જારમાં જોગી વાવણી આખી હતી અને મસ્ત. તો મિત્રો, આપણે એક બીજા ખેતરે આવી ગયા છીએ. અહીંયા હે ને આપણે એના કાલે દાંતી હાકી હતી આપણે, કેમ કે મિત્રો હે ને આ ખેતર થોડુંક હે ને ખારમરવા જેવું હોય અને વરસાદ ઓછો હતો ને એટલે એંડા બરોબર દેખાતા નહીં ને વરસાદ થતો નહીં, એટલે ને આપણે હવે આમાં પાણી પાવાનું હોય એટલે આમાં જો ધોરિયા ભરે નાખી દીધા છે. આજે આપણે હે ને આજે મોટર ફિટિંગ કરવા જવાની છે. એક તો છે જ, બીજું બે ત્રણ કરવાની છે. એંડા છે પણ આમ મજા આવે નથી, એવા હજી ઝીણા ઝીણા ઉગે હેરા હવે, એટલે એને હવે આ ખેતરમાં એને પાણી પાવાનું હોય એટલે આપણે હવે એને મોટર મૂકવાનું હોય. તે પપ્પા ને પ્રકાશભાઈ ગયા છે, આપણે હવે જઈએ હીરા. આપણે થોડો ખેતરમાં આટો દેવા ગયા હતા, બધા મોલ તો ઓકે છે. હવે આ અમુક ખેતર જે છે ને એમાં વરસાદ થોડોક ઓછો હતો ને થોડો ખાર મોરા એટલે મોલ બરોબર દેખાતા નહીં, એટલે એને પાણી પાવું પડશે આમાં. તો હાલો મિત્રો, એને હવે આપણે મોટર અહીંયા ફટાફટ મોટર બીજી નાખવાની છે, એક છે ને બે ત્રણ નાખવાની છે. હાલો મિત્રો, જઈએ આપણે ફટાફટ. મિત્રો, આપણે આવી ગયા અહીંયા આપણી ને અહીંયા મોટર હે. અહીંયા જો ને એક મોટર તો આપણે ઓનલી લગાવેલ જ છે, ફિટ કરેલ છે ને એને એ જરાક હવે જોવા જશું કે ગારામાં બારામાં નથી ને. ને અત્યારે જો આપણે આવી ગયા આ વસ્તુ બધી લઈને. આજે ટાટર લીધા છે, ત્રણ ટાટર છે, એક, એક, બે, ત્રણ, ત્રણ મોટરો છે ને આ બધા પાઇપના ટકરા છે. ને મિત્રો, આમ જો મોટર આપણે જે લીધી છે, આ બે છે પાંચની, આ કેટલાની છે? આ 7.5ની મોટર છે. આખી જો કે ઘડી બમ છે ઈકમ.
તો મિત્રો, એને કંપની બધી અલગ અલગ છે. આ કઈ કંપની છે? વિન્સોર. અને આ છે, આ કંપની કઈ છે? એગ્રીમોની કંપની છે. અને કઈ ચાર મોટરો નહીં, સોરી મિત્રો, ત્રણ નહીં, ચાર મોટરો. ચાર મોટર લગાવવાની પણ આ મશીન આમ જ લગાવેલા છે ઓનલી. પ્રકાશભાઈ આવી ગયા. યસ, એ બધું લઈએ સામાન. કાલ પપ્પા ગયા હતા પર ને કેટલાની ખરીદી કરીએ? ઓહ, લાખ રૂપિયાનો માલ છે. ચાલો ને મિત્રો, આપણે પેલા મોટર ચેક કરતા આવી, પછી એને આ બીજી લગાડે મોટર ચાલુ કરી. મિત્રો, આપણે ઓલી મોટર ચાલુ કરી નાખીએ અને આપણે જો અહીંયા છે ને આ બે મોટર ઉતારી લીધી છે. એક આરી, એક ક્યાં આરી આરી આ હે ને, બે અહીંયા ઉતારી લીધી છે. હવે અહીંયા ફિટ કરવાની છે, તો આપણે ના ફટાફટ અલગ ફિટ કરી નાખી. બે મોટર આપણે છે ને બીજી જગ્યાએ ફિટ કરવાની છે.
આની સીલ તોડ નાખી.
સીલ તોડ નાખી. સીલ તોડ તો બસ કરી નાખી બહાર. તો આપણે એક છે ને 5 હોર્સ મોટર છે ને એમાં ફિટ કરી નાખી. જોઈ રાખે કિલો પાણી કાઢે છે એ પ્રકાશભાઈ.
કરો કરું છું ચાલુ. મને ઉધી ના આવે, બ્લોક ના આવે તો આપે તો.
ઉધી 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 શેડા બદલાવો.
ઉધી.
ઉધી ઉધી. તો મિત્રો હે ને છેડા ઊંધા હે તે માટે આપણે ઉઠાઈ નાખી.
ઊંધી ઊંધી.
તો મિત્રો હે ને સામે વાળા હે ને છેડા ઉઠાઈ નાખ્યા છે. હવે ચાલુ કરો ને. ગેલ કમા ગયો જોજો રે નીલા, મારો વિડીયો ચાલુ અહીંયા. હા હે ને ભૂમિકા ટેરી ને.
મોને ધક્કો મારી ફગાઈ એક પાણી લા.
આ હે ને મિત્રો, 5 5 હોર્સપાવરની મોટર છે એગ્રોમોની કંપનીની.
આ તો પ્રકાશભાઈ ના ખેતરમાં પાણી પ્રકાશભાઈ થી ના વરે હો.
ના બરે બે ધરી વાર છે.
બે ધોરી વાર. હું રામા પાડોશી છે ને એટલે વાંધો નહીં.
એ હાચી વાત.
તો રામા લીધી.
મિત્રો, એના અમે હાથા કરવાના છે. હાલો, એને ફટાફટ આપણે હાથા બાથા કરી નાખીએ. તો મિત્રો, આપણે એને મન હાથા બાથા કરીને કમ્પ્લીટ કરીને કે લાઈટ ગઈ, વળીને એને મશીન ચાલુ કરવું પડ્યું. તો આપણું એને આ મોલો બજારો ભલો થયો. એને આ લાઈટ થોડીક વાર રહ્યો, વળી એને ગઈ એટલે વળી મશીન ચાલુ કરવું પડ્યું. એમાં તો એનો દી રહ્યા નહીં પ્રકાશભાઈ, એને દી રે.
એને 8 કલાક છતરા બધે.
8 કલાક જતા એ બાપા તે કાર રાત કરવા પડે ને. હે
કરવા પડે, કરવા પડે હો ભાઈ.
હે ને ખાલી એમ 8 કલાક દે, પણ આમ કાંક ગત વગર દે થારા હતા, ગત વગર લાઈટ ગત વારી દે થારું કાંક. હવે
સવારે વહેલી જાય અને વહીં 8 કલાકે, 8 વાગ્યાથી કેટલા 1 વાગ્યા સુધી.
1 વાગ્યાથી કરીને 9 વાગ્યા હતી.
હા હા,
આવા કલોડા વાળા જો દે જો કેમ આવા કરવા અમે ખેડૂત બજારાને બહુ કલોડું હોય, કલોડું નહીં.
ખેડૂતોનો જ મરો હોય, ખેડૂતોનો જ મરો
આના કરતા 15 દી રાતના ને 15 દી દીના રાખતા હોય ને તો સારું કા નહીં?
તો યાર. હા,
હા, દિવસના લાઈટ આવે તો ધરાઈ નહીં લા.
મરો તો મરો ખેડૂતોનો હોય કેનો.
એ છે પાછી 8 કલાકે 12 કલાક હોય ને તો પછી જી સારું હોય નહીં.
હા હોય
આપણે એના ત્રીજી મોટરમાં બખવા માંડી ગઈ, મતલબ બીજી મોટરમાં એક તો કરેલા જતી ફિટ, આમાં એને ફટાફટ આપણે ફિટ કરી નાખી. તો મિત્રો, આપણે એને ઓલી મોટર ફિટ કરી નાખી અને મશીન ચાલુ કરી નાખ્યું. અત્યારે આપણે બીજી મોટર ફિટ કરતા હતા ને, એક વસ્તુ હલવાઈ ગઈ એની મને આ લાઈનનો ટકરો, હવે ચારની લાઈનનો ટકરો હલવાઈ ગયો હોય
હવે મળીએ.
હે ને. ત્યાં મિત્રો હે ને કલાક થયા બકી હીરાને ત્યારે હે ને હવે માંડ માંડ કાઢે.
એટલે રાતના આવીને બેડવાની ઘર.
આમ જો હે ને હજી તો નીકળ્યો નહીં, હવે કાઢું હીરા.
બવી આમ કાઢી દે.
ચાલ તો હવે પેલું ભાગી દે.
થાકી રહ્યો, માંડ કાઢ્યું
મન કાઢ્યું લા.
એને મને બોલ.
ગયું.
અરે.
એને મિત્રો કનેક્શન કરવું હોય ને આપણે જે ટકરો આવે ને આટલો છે ને એ કપાઈને અંદર ઢળી ગયો હોય, નથી હવે બહાર નીકળતો, નથી અંદર જતો નહીં, અંદર લઈને વચ્ચે વચ્ચે હલવાનો હોય, એમ હલવાના હોય એને લારે. આમ જો કેટલા બધા કેબલ છોલી નાખ્યા આ વાયર કાઢવા હાટું નહીં,
બહુ ખેલવા હોય
બહુ ખેલવામાં.
તો આ કેટલું ચૂકવા આખું.
તો મિત્રો એને 2 કલાક છે ને બખી રાત રહ્યા ને આટલો જો આ અટકી રહ્યું અંદર. હાવ શું આમ લગાવેલો તો કયો કાંટો ગયો બહાર થઈ ગયો અંદર. 2 કલાક હેરાન થઈ રહ્યા નહીં પપ્પા, નહીં લાઈન તોડ નાખે એટલે જમીન. આટલી જ વસ્તુ હોય ને અમને 2 કલાક થાય ખોટી કરે છે ત્રણ જણા નહીં.
આજે હા તો થઈ ગયો.
એટલે હા તો થઈ ગયા છો આટલી વસ્તુ મને રે.
નવાન પર નાખી દેતા.
હાલો ફટાફટ આ કરી નાખીએ આપણે.
The next day.